આજે આપણે બારેય મહિના સુધી લીલી હળદર એવી ને એવી રહે, તેમજ તેમાં ફૂગ ના વળી જાય, તેમજ તેમાં ચિકાસ ના વળે અને કાળી ના પડી જાય, તો તેની બધી ટ્રિક્સ અને ટિપ્સ સાથે આજે આપણે હળદર આથીશું. તો ચાલો ફટાફટ આવી સેહતથી ભરપૂર એવી લીલી હળદરને આથવાની રેસીપી જોઈ લઈએ. લીલી હળદર આથવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી હળદર લીધેલી છે, જેમાં વ્હાઈટ અને કેસરી એમ બંને મેં મિક્સમાં હળદર લીધેલી છે. તો વ્હાઈટ હળદર છે તેને આંબા હળદર કહેવામાં આવે છે અને કેસરી છે તેને લીલી હળદર. વ્હાઈટ હળદર છે ને તેમાં થોડો કેરી જેવો ખાટો ટેસ્ટ આવતો હોય છે, તેથી તેને આંબા હળદર કહેવામાં આવે છે. જો આ રીતના મિક્સ લેવામાં આવે તો બધાને ખૂબ જ ભાવતી હોય છે. આ હળદરને મેં બેથી ત્રણ પાણીએ બરાબર ધોઈ લીધી છે. હવે આપણે તેની ઉપરની છાલ છે એ ઉતારી લઈશું. તો છરીનો જે પાછળનો ભાગ હોય તેનાથી આપણે આ રીતના બધી જ છાલ છે એ દૂર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક હળદરના ગાંઠિયાની છાલ બધી જ દૂર કરી લીધી છે. તો હવે તેને એક પાણી ભરેલા બાઉલમાં એડ કરતા જશું, એટલે આ હળદર છે ને એ કાળી ના પડી જાય. તો બસ એવી જ રીતના બીજી બધી હળદરની છાલ ઉતારીને આપણે પાણીમાં એડ કરતા જઈશું. અને હવે બધી હળદરને આ રીતના આપણે બરાબર સાફ કરી લઈશું, એટલે જે કંઈ કચરું કે માટી ચોટી હશે એ પણ નીકળી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો પાણીમાં બધું જ કચરું છે ને અને માટી એ દૂર થઈ ગયું છે. તો હવે આપણે એક બીજા વાસણમાં તેને એકદમ નિતારી નિતારીને લઈ લઈશું. હવે હળદરને આપણે કટ કરી લઈએ. તો અહીંયા આપણે હળદરને રાઉન્ડ શેપમાં અથવા તો લાંબી ચીરીઓમાં પણ કટ કરી શકાય છે. તો તમને જે રીતના પસંદ હોય એ રીતના તમે કટ કરી શકો છો. તો લાંબી ચીરી કટ કરવા માટે આ રીતના બે ભાગમાં ડિવાઈડ કરી પછી પતલી પતલી ચીરીઓ કરી લેવાની, તો એકદમ આસાનીથી કટ થઈ જશે. તો બસ આવી જ રીતના બીજી બધી આપણે હળદરની ચીરીઓ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી હળદર છે ને એકદમ સારી રીતે કટ થઈ ગઈ છે. તો હવે અહીંયા મેં એક લીંબુના આ રીતના આઠ ભાગમાં તેના ટુકડા કર્યા છે, તો તે આપણે એડ કરીશું. લીંબુ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે હળદર છે ને લાંબા સમય સુધી એવી ને એવી રહેશે. તેમજ અહીંયા મેં એક મોટા લીંબુના રસને આ રીતના પહેલેથી કાઢી લીધો હતો, તો તે પણ આપણે એડ કરીશું. અને તેની સાથે સાથે મીઠું છે ને એ આપણે બે ચમચી જેટલું એડ કરી રહ્યા છીએ, કેમ કે મીઠું અને લીંબુ બંને પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને તેનાથી જ આપણી હળદર છે ને એ બારે મહિના સુધી એવી ને એવી રહેશે, તે બિલકુલ નહીં બગડે.
લીંબુ અને મીઠું છે ને એ હંમેશા ચડિયાતા રાખવાના, એટલે કે વધારે જ એડ કરવાના. તેનાથી જ આપણી હળદર છે લાંબો સમય સુધી સરસ રહેશે. અને હવે બધું એકવાર મિક્સ કરી લઈએ એટલે હળદરમાં લીંબુ અને મીઠું છે એ સારી રીતે ચડી જાય. હવે એક ડીશથી ઢાંકીને અડધો કલાક જેટલું તેને રહેવા દઈશું, એટલે મીઠાનું બધું જ પાણી છે એ આમાંથી છૂટી જશે. અડધી કલાક થઈ ગઈ છે, તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે ડીશ ખોલીને જોઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, લીંબુ અને મીઠુંનું પાણી છે એ કેટલું છૂટું આમાંથી પડી ગયું છે. તો આટલું પાણી છૂટું પડેલું હોવું એ ખૂબ જ જરૂરી છે. તો હવે આને આપણે સ્ટોર કેવી રીતે કરવું તો એ આપણે જોઈ લઈએ. હવે હળદરને આપણે કાચની બરણીમાં ભરી લઈશું. તો સ્ટોર કરવા માટે હંમેશા કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો, જેથી કરીને હળદર છે ને એ એકદમ સારી રહેશે. તો આ રીતના પાણી નિતારીને હળદરને ભરી લેવાની. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે પ્રેસ કરતા જઈશું અને હળદરને ભરતા જઈશું. હવે જે પાણી વધ્યું હતું ને એ બધું જ પાણી છે એ આપણે આમાં એડ કરી દઈશું. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, બરણીમાં પાણી છે ને એ તમને નીચે નીચે જ જણાય છે, તો ઉપર સુધી પાણી નથી જણાતું. તો ઉપર હળદરમાં ફૂગ ના વળી જાય અને ચિકાસ ના રહે તો તેના માટે આપણે ઉપરથી પાણી એડ કરીશું, એટલે કે હળદર છે ને એ બુડબુડા રહે ને તેટલું આપણે પાણી આમાં એડ કરવાનું છે. લગભગ એક ગ્લાસ જેટલું આમાં પાણીની જરૂર પડશે, અથવા તો હળદર બુડબુડા રહેવી જોઈએ, બસ એટલું આપણે પાણી એડ કરવાનું છે. તો હવે તેનું ઢાંકણ બંધ કરીને બરણીને આ રીતના આપણે હલાવીશું, એટલે બધી હળદર છે ને એ લીંબુ અને મીઠાવાળી થઈ જશે. હવે આ બરણીને આપણે ફ્રીજમાં બારે મહિના સ્ટોર કરી શકાય છે. તો હળદરમાં કોઈ પણ જાતની ચીકાશ નહીં પડે કે કાળી નહીં થાય કે તેમાં ફૂગ પણ નહીં પડે, એવી ને એવી રહેશે અને તમે અત્યારે પણ ખાઈ શકો છો. તો તમે ક્યારે બનાવો છો આવી એકદમ સેહતથી ભરપૂર એવી લીલી હળદર એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને મારી આજની આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.